દાઢી છે તારે જાય નિશા આ બધે દાંડી મારી દીધી છે ને કોલેજ.
હા, અમારે કોકનું ખાટમુહૂર્ત હતું ને મકાનનું, ત્યાં બે પેંડા ખાવા હાટું છે ને રજા દાંડી મરી.
હા હે રમ હવે.
લડકી હે લડકી લડકી.
એ Bhaida સાફુ. હેલો મિત્રો, જય માતાજી, જય હિન્દ, જય શ્રી રામ. તો સ્વાગત છે તમારા બધાનો નવા બ્લોગમાં. તો બ્લોગ સારો કરી દીધો છે અને વાગ્યા છે સાડા નવ. કેટલા? સાડા નવ. પણ તમને લાગતું છે સાડા નવ કેમ, પણ એમ એવું છે તો ઠંડી નહોતી, એટલે ઠંડી હતી બહુ અને વાતાવરણ એક આવું ને આવું છે. જો સારે બધું ભૂખરું ભૂખરું તે ત્રણ ચાર દિવસથી વાતાવરણ એવું છે. અને આગળ બ્લોગ બનાવતો ત્યાં છે ભેંગા સકલી હું હોય ખબર સકલી વહી ગઈ, તમને દેખાનું છે તો અવાજ આવ્યો છે. તો અત્યારે તો દુકાને છું અને ઠંડી પડે છે બહુ, એટલે બહુ વાત પૂછો એટલી ઠંડી પડે છે. મિત્રો આપણે પક્ષીનું આમ જો કેવું, આમ જો કેવી ડિઝાઇન કરીને જાય આમ જો. તો આ બધું પબ્લિક અહીંયા તો જોવે છે કેમ પણ કેમ એક સાથ જાય છે એટલે હા સમજાય તને આ હું કેવા માંગે,
ઈ આપણે અત્યારે નો કહેવાય.
એટલે બધા એક હક સાથ જોઈન કરીને જાવ એમ કે છે. હા કબૂતર એટલે એક સાથ કરીને ગમે ના ઉતર ના જઈ શકો એમ. અને તમે પાછા બધા એક આમ રખતો એક આમ રખતો ટકા હા ટકા ના કરો દે. દોસ્તો આપણે જો અત્યારે પગિયા નિશાળા અને સાસ લેવા સ્પેશિયલ બધા પબ્લિક થોડુંક ભાગવા માંડ્યું. જો ઓલા ભાગી ગયો અને આ ભાગી ગયો, આ બે ભાગ્યું એટલે ભાગી જાય ને. આ બધા મોટી મોટી હસ્તી છે નહીં પણ બધા
કંટ્રોલ.
બેસી ગયા. ના જો દાઢી છે તારે
હા, હું છે
મૂસી કહેવાય. આ આ જો આ ભાગ્યો દાઢી વગર નહીં ના ને ભાગ્યો
હાલો પી ઓલું છે ઓલું કરી
આ બહુ મુશ્કેલ.
પાછી વિકેટ ગઈ ભાઈ.
તો આ બધા મેચ જોવે છે, આ બધા મેચમાં બહુ રસ ને આમ જો જોવાનું પબ્લિક આમ જો કેમ જોવે બધા આમ જો આમ જોવાનું હોય હે.
ગઈ ભાઈ ગઈ ગઈ. માસ જો માસ જો માસ જો. મેં તને કીધું તને આપી મેં માસ આઉટ
તો જો એમાં એવું છે આપણે સાઈઝ બહુ ખાલી છે વજન બહુ લાગે અને સાઈઝ આપણે લેવા છે આ સુનિલના ઘરે અહીંથી લેવી છે. એમ એમ છે આજે આ બધાને બહુ રજા છે.
મફત જો
જો આ કોલેજે જાય, આ કોલેજે જાય, આ જાય ને નિશા આ બધે દાંડી મારી દીધી છે ને
मजा आया। और मैं ये जो मजा है हिंदुस्तान के हर व्यक्ति को देना चाहता हूं।
કોલેજે.
એવું ન બોલતા હો, કેટલા મારા
આ આ દાંડી મારી દીધી છે અને ના આ બધા મારી દીધી છે દાંડી મારી દીધી ને વિશાલ, હા સુનિલ મારી દીધી ને.
દાંડી કોચ. હા, દાંડી કોચ.
જો હું એટલે લગી એકલો બોલતો તો કોઈ બોલતું નહીં, ખાલી એટલું કીધું દાંડી મારી તો બધા બોલવા માંડ્યા ને. એટલો પાવર છે ખાલી દાંડીમાં છે ને શીખા
કાંઈ દાંડી ભાવ
તે દાંડી મારી દીધી ને. આ કેટલામાં ભણે છે ભગા?
અગિયારમાં દાંડી મારી દીધા.
અગિયારમાં ભણે દાંડી. આ બધા છે ને એમ એમ છે સાહેબો બે ત્રણ રજા ઉપર ગયા છે તો.
સેબો નતું. આજે અમારે કોકનું ખાટમુહૂર્ત હતું ને મકાનનું, ત્યાં બે પેંડા ખાવા હાટું છે ને રજા દાંડી મારી.
હા હે દાંડી મારી દીધી. હે
એ પાછા છે ને તેણ વાળા પેંડા હતા, વિચાર કરો.
કેમ તેલ વાળા.
બે પેંડા ખાવા હાટુ બે કલાક કાઢી અમે.
હા,
ને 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 બેઠા રહ્યા આ બધા બે કલાક કાઢી અમે બધા. બે પેંડા હાટુ હો ખાલી.
આ બધા બે, હા
એ પાછા તેલ વાળા પેંડા એવા.
બે પેંડા આવ્યા, એક પેંડો દેવો.
એ પાછા બે હતા એ તેલ વાળા
અનલિમિટેડ હતા.
ડીશમાં હતા તો અમે બે આપણે બહાર જઈએ એટલે બે જ પેંડા ખાઈ.
તે ખોટી અત્યારે મજા બગડી જાય એવું કરાય.
એટલે મજા બગડે, શિયાળો છે.
હા, એમાં તો આ બે છે ને દાંડી વાળા છે, જો ભાગી ગયો.
નો બગડે મજા.
એટલી શરમ આવે તો વાપસ આને તો બહુ શરમ આવે.
લડકી હે લડકી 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 હે લડકી દોનો દોનો લડકી.
શું છે? હે
મેં Bhaida સાફુ.
इन छोटे मोटे प्रोग्रामों से कितना कमा लेते हो?
એ શું છે?
Bhaida સાહેબ.
હે એ શું? તો જો આ બે નિશાળના છોકરા આવી ગયા ભણવા, નાના નાના કેવા છે હાઈટ પ્રમાણે.
ભાઈ એના હું ધંધો છો ભણવા તો એના આવે જો છોકરાઓને તમે આમ નામ બંધ કરી દો છોકરા.
તો તું ભણવા જા ને, તું ભણવા જા ને, પણ જવું નથી તારે.
નથી અમારે જવું.
તો હવે આપણે છે ને બે આ બધા છે ને થોડાક મસ્તી કરવી બધાને હવે, અને આ કાંઈક નખરા કરે છે.
કિશુડો.
તો બેઠા બેઠા આના બધાને ભાઈ બહેન આવ્યા છે તો બેસી અને મજા આવે ને પછી જઈશું આપણે સાસ લેવા, સાસ પછી ઘરે બાજુ. તો દોસ્તો આપણે અત્યારે તો દુકાને છે ને આખા દુકાન માલ લેવા ગયો હતો, ભરસક દુકાન છે. તો તમે જો આખી દુકાન ભરસક થઈ ગઈ છે, બધો સામાન આવી ગયો છે અને બસ તૈયારી છે થોડોક દીવાબત્તીની. વાગી ગયા છે સાડા પાંચ કે છ વાગો આવી ગયા છે. તો મેં કીધું દીવાબત્તી કરી લઉં અને થોડોક કચરો કચરો પડ્યો છે તે સાફ સફાઈ થઈ ગઈ છે બધી. આ થેલા બેલામાં કાંઈ છે હોય જવો ને. હા, થેલામાં છે ખાંડ, આ ખાંડ છે એટલે આપણે જોખવાની છે. અને જે બધા ચોખા છે બધા ચોખા ચોખવાના છે. તો અત્યારે તો હું દીવાબત્તી કરી લઉં, પછી રોકશું રોકશે મારા પપ્પા. તો બને રહેજો આપણે બ્લોગમાં. હેલો મિત્રો, આપણે બેસી ગયા છીએ બહાર અને દીવાબત્તી આપણે થઈ ગઈ ને અગરબત્તી આપણે કઈ નાખી છે અહીં બે. તો અને બેસી ગયો છું બહાર અને બૂટે પહેરી જાય, માથે મોજા પહેરા થાય એટલે થોડોક માલ લેવા ગયા છે એટલે બૂટ પહેરી જવું પડે. <clears throat> સંપલામાં હારા ન લાગી એટલે બિઝનેસમેન કેમ હોય એમ બિઝનેસ કરવા એમ જવું પડે આપણે. અને અત્યારે બેઠો બહાર ને મસ્ત વાતાવરણ છે. એ જો સાર બાજુ કેવું છે, ઝાકર ઝાકર લાગે તો આ બાજુ છે. તો હજી ભૂખરું ભૂખરું વાતાવરણ છે, જેમાં કાંઈ ફેરફાર થયો નથી. તો એવું ને એવું વાતાવરણ છે એટલે મજા બગડી જાય છે. એટલે બે ઋતુ થઈ ગઈ, ઘડીક ઉનાળો ચોમાસું એટલે કારણ કે સાટાઈ પડે છે લો ને વાત કે, અને ઠંડી છે લાગે તો એવું વાયલા કરે મોસમ તો બદલી જાય ને આવડી મજા.